તો નમસ્કાર, જય સિયારામ મિત્રો, હું યશ નિંબાર્ક આપ સૌનું સ્વાગત કરું છું મિત્રો અમારી યુટ્યુબ ચેનલ યશ નિંબાર્કમાં. મિત્રો, આજના આપણા વિડીયોમાં આપણે જોવા જઈ રહ્યા છીએ સિંહ રાશિનું આવનારા ઓગસ્ટ મહિનાનું Rashi bhavishya. પણ મિત્રો, જો આપે અમારી યુટ્યુબ ચેનલ યશ નિંબાર્કને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પહેલાં ફટાફટ સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરો, જેથી આપને આવનારા અમારા હરેક વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તથા મિત્રો, જો અમારો આજનો આ વિડીયો ગમે તો અમારા વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે લોકો સુધી શેર કરજો. તો ચાલો શરૂ કરીએ આપણું આજનો આ વિડીયો, સિંહ રાશિનું આવનારા ઓગસ્ટ મહિનાનું Rashi bhavishya. તો સિંહ રાશિના જાતકો, જો સૌપ્રથમ આપના કારકિર્દી ક્ષેત્રની વાત કરવામાં આવે, જો આપના કરિયર વિશે વાત કરવામાં આવે તો આપનો આ મહિના દરમિયાન મહિનાના પહેલા ભાગમાં સૂર્ય મહારાજ જે છે એ 12મા ભાવમાં હાજર રહેશે. જ્યારે મહિનાના બીજા ભાગમાં તમારા કરિયરનો સ્વામી એટલે કે કારકિર્દી ક્ષેત્રનો સ્વામી જે છે એ મહિનાના બીજા ભાગમાં એટલે કે આ મહિને 21 ઓગસ્ટ સુધી આપના લાભ ભાવમાં રહેશે અને સામાન્ય રીતે આ એક અનુકૂળ સ્થિતિ અને સારી સ્થિતિ ગણવામાં આવશે, જેનાથી આ મહિને આપ પોતાના કાર્યક્ષેત્રમાં ખૂબ જ સારા કાર્ય કરી શકશો. એટલે કે મિત્રો, આપના 12મા ભાવમાં આ મહિનાના પહેલા ભાગની અંદર સૂર્ય મહારાજ 12મા ભાવમાં હાજર રહેશે તથા આપના જે કારકિર્દી ક્ષેત્રનો સ્વામી જે છે એ આપના લાભ ભાવમાં રહેશે મહિનાના બીજા ભાગમાં, જેથી આપને પોતાના કાર્યક્ષેત્રની અંદર ખૂબ જ સારી એવી સફળતાઓ મળી શકે છે. આપ પોતાના કાર્યક્ષેત્રમાં સારામાં સારું પ્રદર્શન પણ કરશો અને આપનો યશ જે છે, કારણ કે સૂર્ય મહારાજ જે યશનો કારક છે, જે આપની કીર્તિને વધારવા વાળો છે, તે આપને કીર્તિ એટલે કે આપના કાર્યક્ષેત્રમાં આપનો જે જશ છે, જે આપની કીર્તિ છે તેને વધારવાનું કાર્ય કરશે. ત્યારબાદ જો આપના શિક્ષણની વાત કરવામાં આવે તો શિક્ષણના દ્રષ્ટિકોણથી આપનો આ આવનારો ઓગસ્ટનો મહિનો એ મિશ્ર અથવા તો સામાન્ય કરતાં થોડા સારા પરિણામો આપતો આપને સાબિત થશે. એટલે કે મિત્રો, આ મહિના દરમિયાન વિદ્યાર્થી મિત્રોને સામાન્ય અથવા તો મિશ્રિત પરિણામો મળી શકે છે. થોડા સારા પરિણામો પણ મળી શકે છે, થોડા ખરાબ પરિણામો પણ મળી શકે છે, પરંતુ પોતાના શિક્ષણ બાબતે આ મહિના દરમિયાન આપને મિશ્રથી માંડીને સારામાં સારા પરિણામો સુધીનું મળી શકે છે. તો આપના શિક્ષણ ક્ષેત્રની અંદર આપને આ મહિના દરમિયાન પોતાની મહેનત ઉપર સારામાં સારા પરિણામો પણ મળી શકે છે. તો પોતાની શિક્ષણ ક્ષેત્રની અંદર પોતાની મહેનતને વધારેથી વધારે કરીને આપ આ મહિને સારા પરિણામો પણ મેળવી શકો છો. તો જ્યારે પોતાની આળસના કારણે કે પોતાના શિક્ષણમાં ધ્યાન કેન્દ્રિત ન કરવાના કારણે માઠા પરિણામો પણ મળી શકે છે, તો એ આપના હાથમાં રહેશે. ત્યારબાદ જો આપના પારિવારિક જીવનની વાત કરવામાં આવે તો પારિવારિક જીવનમાં આ ઓગસ્ટનો મહિનો આપને થોડા કમજોર પરિણામો આપી શકે છે. આપના પારિવારિક જીવનને આ ઓગસ્ટનો મહિનો થોડો કમજોર દેખાડી શકે છે, કારણ કે આપના પારિવારિક જીવનની અંદર થોડી મુશ્કેલીઓ આ સમયગાળા દરમિયાન આવી શકે છે. થોડા બેદરકારીના કિસ્સાઓ પણ આપની સમક્ષ આપના પરિવાર તરફથી મળી શકે છે.
તો ખાસ આ મહિના દરમિયાન પોતાના પારિવારિક જીવનની અંદર આપને થોડા કમજોર પરિણામ મળવાની શક્યતાઓ છે, તેની સંભાવનાઓ છે, તો તે બાબતે સાવચેત રહેવું આપને જરૂરી બનશે. ત્યારબાદ મિત્રો, જો આપના પ્રેમ સંબંધની વાત કરવામાં આવે તો સિંહ રાશિના જાતકોને આ મહિનો ખૂબ જ સારો પ્રેમ સંબંધ બાબતે રહેશે, કારણ કે આપના પાંચમા ભાવનો સ્વામી ગુરુ મહારાજ જે લાભ ભાવમાં રહેશે, જે આપના આ મહિના દરમિયાન ઓગસ્ટના મહિના દરમિયાન આપના પ્રેમ સંબંધની અંદર સકારાત્મક આકર્ષણ લાવશે. ત્યારબાદ આપના આર્થિક ક્ષેત્રની વાત કરીએ, આપની આર્થિક બાબતોની જો વાત કરીએ તો આર્થિક બાબતોમાં આપના કાર્યક્ષેત્રની થોડી અસર રહેશે, કારણ કે આપના આ કાર્યક્ષેત્રની અંદર આપને થોડી મુશ્કેલીઓ પણ આવી શકે છે, જેના કારણે આપને આર્થિક સ્થિતિમાં થોડોક મુશ્કેલી આવી શકે છે, જેના કારણે અને આપનો જે લાભ ભાવનો સ્વામી જે છે, આર્થિક લાભનો જે સ્વામી બુધ મહારાજ જે છે તે આ મહિને તેની સ્થિતિ સારી નથી, જેના કારણે આપને થોડી મુશ્કેલીઓ આર્થિક બાબતોમાં આવી શકે છે તથા કાર્યક્ષેત્રમાં મુશ્કેલીઓ વધારે હોવા છતાં આપ થોડી સારી મહેનત, થોડી વધારે મહેનતથી સારા પરિણામો પ્રાપ્ત પણ કરી શકશો. ત્યારબાદ જો આપના આરોગ્યની વાત કરવામાં આવે મિત્રો, તો આપના આરોગ્ય બાબતે આ ઓગસ્ટનો મહિનો કંઈક એવું જણાવે છે કે આપને પોતાના આરોગ્ય બાબતે થોડી નાની મોટી મુશ્કેલીઓ આવી શકે છે આ મહિના દરમિયાન, તથા આપની આંખ ખેંચાવા જેવી આંખ સંબંધિત મુશ્કેલીઓ પણ આવી શકે છે. તો આંખને લગતી સમસ્યાઓ કોઈ આ મહિના દરમિયાન પરેશાન કરી શકે છે તથા કોઈ અન્ય પણ નાની મોટી બીમારી અથવા તો નાની મોટી મુશ્કેલીઓ આપને આરોગ્ય બાબતે પરેશાન કરી શકે છે ઓગસ્ટના મહિનામાં. તથા આ સમય જે છે એ અમુક જાતકો જે છે તેમની માટે સારો પણ હોઈ શકે છે સ્વાસ્થ્ય બાબતે. તો આ મહિના દરમિયાન અમુક જાતકો એવા પણ હોઈ શકે છે કે જેમને ખૂબ જ સારો વીતે આ ઓગસ્ટનો મહિનો આ આરોગ્ય બાબતેથી. ત્યારબાદ મિત્રો, શનિ મહારાજનું સાતમામાંથી આઠમા ભાવમાં ગોચર કરવું જે છે તેના કારણે આ મહિના દરમિયાન આપના થોડાક વ્યક્તિગત કાર્યો જે છે તેમાં વિલંબ થઈ શકે છે, પરંતુ વિપરીત રાજયોગના કારણે થોડા ધીમે ધીમે આપને સારા પરિણામો પણ પ્રાપ્ત થઈ શકે છે. એટલે કે મિત્રો, શનિ મહારાજ જે છે તે સાતમામાંથી આઠમા ભાવમાં આ માસ દરમિયાન જ્યારે પ્રસ્થાન કરે, સાતમા ભાવમાંથી આઠમા ભાવમાં જાય, તેના કારણે આપને થોડોક પોતાના જે વ્યક્તિગત કાર્યો છે તેની અંદર વિલંબ થઈ શકે છે, પરંતુ આપને ધીરે ધીરે જે વિપરીત રાજયોગ છે એનો લાભ મળશે, જેના કારણે આપને અમુક પ્રકારના લાભ આ મહિના દરમિયાન થઈ શકે છે. તો આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીએ નવા વિડીયોમાં. જો આપને મારો આજનો આ વીડિયો ગમ્યું હોય તો મારા વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે લોકો સુધી શેર કરજો, તથા હજુ પણ અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી તો ફટાફટ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરો. તો ફરી મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ.